પ્રચોદયાત. અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. ઓમ અંજની સુતાય વિદ્મહે પ્રચોદયાત. ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત.
અંજની સુતાય વિદ્મહે તન્નો હનુમંત પ્રચોદયાત. અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત.
હરિં મણિધર હનુમંતે, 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 હનુમંતે, હરિં મણિધર હનુમંતે, હરિં મણિધર હનુમંતે. જળની ચમચી ભરી રાખો.
નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજં.
ઓમ ગણપતિ હનુમંતાય, ગણપતિ હનુમંતાય, હનુમંતાય, હનુમંતાય. ચાલો, બે દીદી આવો. મગરવાની ખંભોળિયા દેવીએ, મગરવાની ખંભોળિયા દેવીએ, મગરવાની ખંભોળિયા દેવીએ.
આજે અમારા ગામની અંદર રામજી મંદિર કે 5 વર્ષ પહેલાં ભાઈલાલભાઈ દુદાભાઈ સેલડિયા, જે બગસરાના ભામાશા કહેવાય, તેમણે બનાવેલું હતું. તેમના 5 વર્ષ પૂરા થયા તો આજે ભવ્ય હવનનું આયોજન કરેલું છે અને સાંજે 5 વાગે મહાઆરતી કે આખા ગામના સજોડે આરતી ઉતારી અને આ હવન પૂર્ણ થતી ઉપર લઈ જવાના છે. અને બહુ સરસ આયોજન કર્યું છે. હર વખતે કે અમારા ગામના દાતા છે તે હર વખતે ગામની માટે આવા નવા કાર્ય કરતા રહે છે, તે બદલ અમે એનો આભાર માનીએ છીએ.
મગરવાની ખંભોળિયા દેવીએ, મગરવાની ખંભોળિયા દેવીએ, મગરવાની ખંભોળિયા દેવીએ, મગરવાની ખંભોળિયા દેવીએ.
ધરે પ્રણમામિ તુ દેવી નરાર્તિ હરે.
મૂળ પ્રધાન દેવીએ, મગરવાની ખંભોળિયા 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 દેવીએ.
અમારું મોટા પીઠડિયા ગામ 5 વર્ષ પહેલાં અમે રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને આજે 5 વર્ષ પૂરા થાય છે ત્યારે અમે ભવ્ય હવનનું આયોજન કરેલું છે. સાંજે જમણવાર કરેલું છે બધાનું અને બધા ઉત્સાહી છે. આજુબાજુના ગામથી પણ મહેમાનો પધાર્યા છે. આખા ગામની મહાઆરતીનું આયોજન કરેલું છે.